ગુડ મોર્નિંગ બચ્ચા. Parv, school time. Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ખુશીને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો બેન, આવી જાઓ. હેર કોમ કરવાનું બાકી છે. બેગ રેડી થઈ ગયું છે એનું.
શું પેલા?
હમ ચલતા હે એસા.
ચાલો જલ્દી કરો.
હાય. ચલો બેટા, ચલો, ઉઠો ઉઠો ઉઠો.
કેટલો વજન છે?
બહુ વજન છે. પર્વભાઈ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે હવે. ચલો, બાય બાય બાય.
આજ ધનિયા કે સુગંધ આ રહી.
આવે છે. મરચી નાખી, લસણ નાખ્યું, બધું ફૂલે ફૂલ નાખ્યું છે મારે બે ત્રણ થેપલામાં.
વાહ. હમ કયા કરતા આજ જાણે હારા. આ તારી ચા આવે ખવાઈ જાય ત્યારે.
હમ એના માટે સોરી.
કેમ સોરી?
ચા એક મારે છે ને,
ઇમ્પ્રુવમેન્ટ કરો ને, માણસ વહેલી મૂકી દે. સોરી લ્યો.
ચા તો બની ગઈ હોય પણ નાસ્તો સીધો જ કરવા બેસી જાય. બે મિનિટ રાહ જોવે કે એવું નહીં. તો આપણે બધું પીરસી દઈ.
એ બધા કરી દે.
ચા ને એવું આપી તો વાર લાગે એટલે.
આ તારી વસ્તુની કદર ના થાય, ગરમ ગરમ હોય તેની કદર થાય. ખાઈ જાવ મને કહું જો તો ઠાણ કર્યા હતા ને હમણાં. આટલું ઠરે લીધા તમે યાર ઠારી ગયું છે.
હમ
સારું છે એમ.
એક સાથે ભગવાને છે ને બાયુને બે જ હાથ આપ્યા છે. ચાર આપ્યા હોત ને
શું હાથ?
એ હા હાથ તો આમ બધું છે ને ફટાફટ કામ થતું હોત.
અરે હજારો હાથ વાળી હોય બાઈ. શું છે મને બતાવતો.
ઢગલા ભરી કરીને વખાણ કરે પછી એટલે કે બનાવ્યા રાખે રોજ નવું નવું.
લ્યો, શું કરવું આમાં? ખરાબે ન કે સારું ન કે, ખરાબ કે તો વાણું લ્યો, સારું કે તો આવું.
અબજો આપો.
ભાઈ કમેન્ટ કરજો, તમને હું વેણું લેતી હોય એવું લાગુ છે.
જો લીધું હોય બતાવ્યું બતાવ્યું નહીં જો.
એ તો ભાઈ અહીંયા હવે વણું છું એટલે હવે લઉં તો ખરી ને વણવા માટે.
ભલે ને એમ લીધું હોય એમ જેમ લીધું એમ.
એમ તો લેવું પડે ને, નહીં તો રોટલી તમને બનાવીને ખવડાવવી કેમ મારે? સારું ચાલો તો હવે અમે નાસ્તો કરી લઈ. મસ્ત ગરમ ગરમ થેપલા છે, માખણ છે, અથાણું છે અને ચા છે. આટલો મસ્ત સવાર સવારમાં હું નાસ્તો કરીને ખવડાવું છું તો એ છે ને એમ કે આટલું આમ ઘટે છે ને તેમ ઘટે છે ને.
કાંઈ ઘટતું નથી.
હમણાં કીધું કે તારું કિંમત ન થાય કે તું ચા મને કેટલી લેટ આપે,
એ તો ચા તારી ખવાઈ જાય ત્યારે આવે એમ કહું. નાસ્તો સવારનો થઈ જાય પછી એમ કે ચા આપું હો.
પણ નાસ્તો કરવાની સિસ્ટમ જ એમ હોય. પેલા માણસ તો નાસ્તો કરી લે પછી લાસ્ટમાં ચા પીવે.
પણ આપણે ગુજરાતીમાં એવું ન હોય, ગુજરાતીમાં હારે ચા જોઈએ. માણા થેડી થેડી ચા પી જતા હોય.
હમ આપણે કઈ જગ્યાએ ગયા હતા? મહારાષ્ટ્રમાં એવી રીતે હતું કા કે જમીન પછી હોટલમાં જઈને પૂછવા આવે કે ચાય લેશો?
બધે જમીન પછી ચા પીએ જ એમ કે ચા ખાધા પછી કે ગમે ત્યારે બપોરે અહીં ગયા સવારે ગમે ત્યારે
હા, જમીન પછી ટેબલે પૂછવા આવે. હા, બપોરે જમીન ચા પીતા હશે ડાયરેક્ટ.
બધે જમીન જોઈએ ચા.
લોનાવલામાં એવી રીતે વધારે હતું,
આપણે અહીં શું જમીન હોઈ જાય પછી હું ચા પીએ ત્યારે પીએ.
ત્યારે પીએ.
અને અહીંયા બરાબર
જમીન સીધે સીધું ડાયરેક્ટ ટેબલ ઉપર જ ચા પીતા હતા. બધા પાછા પીતા હતા એટલે પૂછતા હતા આપણે, આપણે થોડુંક અજીબ લાગ્યું.
યુપીમાં એ
યુપી ને મહારાષ્ટ્રમાં, હા યુપીમાં હતું એવું.
યુપીમાં પૂછવા આવ્યો હતો,
લોનાવલામાં અને ન્યાય ચા એવી રીતે પીતા.
પછી ઉત્તરાખંડમાં બધે પૂછ્યા. ત્યાં સિસ્ટમ એની મહારાષ્ટ્રમાં નહીં, ઉત્તરાખંડમાં
આપણા ગુજરાતમાં એક સિસ્ટમ નથી. ચાલો નાસ્તો કરી લઈ. અમારું છે ને એ ટિફિન એ સાથે બને છે, તેને થેપલાઈ બને છે. મોઢું નથી દેખાતું, આંખું નથી દેખાતી. હા હવે બરાબર.
કાંઈ કહો એને આ શેપ દિયા મેને.
હા એ આ ટોપી આવી ગઈ છે, નવી ટોપી લીધી. વાળ ખરી જાય ટોપી પહેરવાથી.
ના ના સરસ થાય, વાળ મસ્ત થાય.
કમેન્ટ કરજો બધાય, વાળ ખરી જાય મારા મત પ્રમાણે ને.
એ એ તો બધાને ખરતા છે, એમણે ન પહેરે એની ટકા નથી ગયા, મારે આ થઈ ગયું. એવું કાંઈ ન હોય.
Bye.
B B B B.
Hello guys, welcome back to another vlog. રાજકોટથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પર્વ ખુશીને સ્કૂલ, પિયુષને શોપ, ટિફિન, લંચ બોક્સ બસ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે એવું બધું. અને હવે ઘરનું કામ એ ઓલમોસ્ટ કામ થઈ ગયું છે અને ઘરનું કામ કરીને ફ્રી થઈ ગયા છે, બધું જ કામ થઈ ગયું છે. એ પર્વનો વેઇટ કરીશ, થોડીક વાર થશે ને એટલે પર્વ આવી જશે, ત્યારે જમી લેશું. અને ત્યાં સુધીમાં છે ને મારે જે એડિટિંગની ક્લિપ છે ને એડ કરવાનું એ કામ ચાલુ છે. ફટાફટ ઘરનું કામ કરવું પડે છે જલ્દી જલ્દી, અને એડિટિંગનું એટલું બધું વધી જાય છે કારણ કે શોર્ટ્સ છે ને સાથે સાથે બનાવતા હોય છે, તમને જોવા મળતી જશે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં ને એમાં. યુટ્યુબમાં તો બહુ ઓછી શોર્ટ્સ આવતી હોય છે અમારી, પણ એ તમને એમાં જોવા મળી જશે. અને એનું કામ અમારે છે ને મારે ટૂંકમાં એમાં બહુ વધારે ટાઈમ આપવો પડે છે, એટલે એ કામ એટલું બધું હોય ને તો ઘરનું કામ ફટાફટ ફિનિશ કરવું પડે છે. તો જો આ સવારના કપડાં આવી ગયા છે તો સંકેલી નાખી અને બીજા એક છે ને વોશ કરવાય નાખી દીધા છે, તો બબે રાઉન્ડ કપડાં નાખી થાય છે. એવા બધા કામ હોય છે. ચાલો તો હવે થોડું ઘણું આ બાકી છે ને એ બધું કમ્પ્લીટ કરી લઈ, પરવાનો વેઇટ કરું છું ને સાથે સાથે આ કામ એ થાય છે, બબે કામ એકસાથે કરવા પડે છે.
સાથે સાથે ટીવી જોઈ. એકલા એકલા ઘરની અંદર ગજબ કંટાળો આવે. પર્વ આવે ને પછી અમારા ઘરની અંદર છે ને આમ રોનક ફેલાઈ જાય છે, કારણ કે એ ના હોય ને સ્કૂલે ગયો હોય ને તો આમ એટલું એકલું એકલું લાગે અને ઘર સાવ એટલે સાવ ખાલી ખાલી લાગે. જ્યાં સુધી હું કામ કરતી હોય ને ફ્રી ન હોય ત્યાં સુધી તો વાંધો નથી આવતો, પણ એકલા હોય ને ત્યારે તો સાવ મજા ન આવે. તો હું સાથે સાથે ટીવી ચાલુ રાખું ને.
હેન્ડ વોશથી.
જમવા બેસી ગયા છીએ. ખુશીબેન સ્કૂલેથી આવી ગયા છે અને નાનું એવું અમે એક લાઈવ કર્યું હતું ને, મારે ને પર્વને થોડુંક લેટ થયું જમવામાં, ત્યાં ખુશીબેન આવી ગયા.
હવેથી હું આવું ને પેલા જમાઈ જવું જોઈએ બેયને.
કેમ?
આપણે મોડું નથી જમવાનું, ખબર હે તોય.
આ અમારે છે ને સ્ટ્રિક્ટ ડૉક્ટર છે મારી. અત્યારે સાંજે સાત સાડા સાત થાય ને ત્યાં, મમ્મા ક્યારે જમવાનું છે તારે? અત્યારે સવારે બપોરે ડેઈલી આવીને કે હું સ્કૂલેથી આવું ને પહેલાં જમી લેવી જોઈએ તું. મારી દીકરી છે ને એ મારી સ્ટ્રીટ ડૉક્ટર છે.
મોડા હે.
આટલું કર્યું એ લપસી ગયો અજીના હતા.
પર્વને આમ કોઈ બી વસ્તુ લેવા જવામાં, ચાલવામાં, દોડવામાં, બેઠા બેઠા હાલવું ને સ્લીપ મારવી ને એટલી મજા આવે ને એવું જ બધું ગમે.
એવી મજા આવે ને.
આજે બનાવી છે પંજાબી દાળ પંચરત્ન અને ભાત.
પંચરત્ન કે પંજાબી દાળ મારી છે.
મારી ફેવરિટ.
બાજરાના રોટલા અરે અને ભાત અરે બે યાર એકદમ આનો ટેસ્ટ મસ્ત લાગે.
નોર્મલ દાળ કરતા મને આવડી વધારે ગમે, મોસ્ટલી ભાત હે.
હમ હમણાં અમારું ડાયટ કંઈક આવું છે. બપોરે સિમ્પલ દાળ રાઈસ અને સાંજે સાત સાડા સાતે જમવાનું અને એ ખીચડી, શાક અને રોટલા બાજરાના.
હૌવા
બપોરે હું એમ કહું કે મારી હું આવું ને પહેલા તમે, ડેડી એમ કે હું આવું ને પહેલા
સાંજે જમી લ્યો.
બાર ને એકની વચ્ચેનો ટાઈમ છે બપોરે, તો એની વચ્ચે ટાઈમ જમી જ લેવાનું હોય. પછી બે ત્રણ બે વાગવા જ ન જોઈએ.
હમ તું આજે બહુ વહેલી છો.
તમે બહુ મોડા હો કલાકે.
અત્યારમાં તને કોને આવવાનું કીધું તું?
नहीं खा तो लिया, इतना इतना तो है अभी।
એ બેઠા હે.
અબ હજી તો સ્કૂલેથી આવી ખુશી, હવે કેટલી વહેલી છો? એક થોડીક વાર પછી આવજે.
अभी किसी के घर नहीं हूँ।
મારે કોઈ બી
તો એમાં અમારો કઈ વાક?
मतलब ठेला है, सबका हो गया।
જા ને હવે. અત્યારમાં કોઈ કેટલા છેલા, ગુજરાતી ને હિન્દી મિક્સ છેલા હે.
सच में ठेला है। एक ठेला है, एक घर है पर उसके घर पे बन रहा है अभी।
ખુશી નાની હતી ત્યારે ઊભા ઊભા ને બેઠા બેઠા ને એવી રીતે સુઈ જતી, પણ હજી કેવી રીતે સુવે છે જો.
ઊંધા ઊંધા એની મમ્મા એની સ્ટાઈલ,
એમને એમને ખાલી આમ નામ વાતો કરતા કરતા એને ઊંઘ આવી જાય એવી રીતે.
મમ્મા એની સ્ટાઈલ છે સ્કૂલ સ્ટાઈલ.
પર્વનું હોમવર્ક ચાલે છે. ખુશીને એક જ હોમવર્ક આજે છે બાકી, એટલે એ સુઈ ગઈ છે થોડીક વાર.
મારે કોઈ મુકાવત છે
પર્વને બનાવી છે મેગી.
એ
પર્વ મેગી બનાવવા ગયો છે, અહીંયા પેકેટ મને આપી ગયો છે. હા બેટા,
બનાવો કેવો કેવું રીતે
હું કરું છું અત્યારે એડિટિંગનું કામ.
અત્યારે હું બનાવું છું મેગી. બોઇલ થઈ જ ગઈ છે, હવે હલાવું છું ખાલી થોડી જોવાટું.
હમણાં થોડીક વાર પછી હું આનો મસાલો નાખી દઈશ ને બની જશે મારી મેગી. હવે થોડુંક હલાવીને મસાલો નાખી દઉં હવે. પછી મને એટલી બધી નથી આવડતી ને મમ્મીને પૂછીને કર્યું. તો અત્યારે મસાલો નાખવાનો ટાઈમ આવી ગયો છે. બે મિનિટ જરા કેમેરો સેટ કરી નાખી. એ જ કે પ્રોબ્લેમ થશે હું નહીં, કેમ કે કેમેરો સેટ કરવો હોય ને તો બધું થાય. તો અત્યારે આપણે કાઢશું ને નાખશું ને માસ્ટર શેફ મેગી બનાવે છે, મમ્મા જજ છે અને કરીને બતાવશે કેવી મેગી બની છે. ઓ, મસાલો ઢોળાઈ ગયો થોડો તો કોઈ મમ્મા નહીં કહેવાનું. તો અત્યારે આમાં નાખી દીધો. હવે મસાલો નખાઈ ગયો છે અને ઉભરાઈ છે, હલાવવું પડશે. આટલી મેગી મેં લીધી છે. તો અમારે ધુવાણા વાટે ભાઈ ખાવા માટે. કઈ ટેમ્પટિંગ થઈ ગઈ જુઓ. અહીંયા મસાલો ઢોળી નાખ્યો જુઓ. કઈ વાંધો નહીં, કચરો લેવાનો હોય છે.
મેગી બનાવે છે અને વચ્ચે છે ને મારે કેટલી વખત ઊભું થવું પડે. લાવ
આ ગેસનો ધીમો કર.
એ એ ચમચીથી નાખો એમ. પાછળથી છે ને મેં જેટલું એને છે ને માપ આપ્યું હતું ને એના કરતાં એને પાણીનો અડધો ગ્લાસ વધારે નાખી દીધો. આ કુકિંગ શીખડાવું છું પણ કાંઈ ફાયદો નથી હો ભાઈ.
શીખવામાં થોડું થાય પછી
વધારે પાણી નાખી દીધું છે ને મારે અત્યારે એટલું લેટ થાય છે ને પછી કામ છે ને મારે સાંજ સુધી પતે નહીં.
આ વખતે આપણે ટીવી
મારે રસોઈ અત્યારે બનાવવાનો વહેલો ટાઈમ છે ને તો મારે ફટાફટ જલ્દી જલ્દી રસોઈ બનાવવી હોય. અને પર્વ છે ને એક પછી એક છે ને મમ્મા પેલું ખાવું ને ઓલું ખાવું ને વારંવાર ચાલુ જ રહીએ ને કંઈક ને કંઈક. ખુશી, ચલો મેગી is ready. હાલો, આજ તો ભૈલાએ મેગી બનાવી છે તારા માટે સ્પેશિયલી.
એમ તેમ છે કાંઈ ભઈલા બનાવે.
ચાલો જલ્દી જલ્દી ફટાફટ કામ કરી લઈ અને પછી સાંજે મારે છે ને વોકિંગ કરવાનો, નહીંતર મને ટાઈમ નથી મળતો. મેં તને કીધું તું ને કે તને આવડશે તો જ લેવા જાજે, નહીં તો લેવા જાતો નહીં. બધું હાથે કરવું હોય એક.
દોરાઈ ગઈ. સોરી.
તું અડતો નહીં, તને સાફ કરતા નહીં આવડે.
મૂકી દે ને અવાજ કરતો.
Happy birthday, happy birthday. ભાગો ભાગો.
સારી હે ને કઈ નથી કરવાનું થતું.
હવે સ્ટ્રીક વોર્નિંગ આવી ગઈ તને. તને દીદીએ ચોખ્ખી ના પાડી છે કે ભાઈ હવે તું એને શાકમાં ચમચો હલાવાઈ દેતી નહીં, બરાબર? હવે કંઈ કરતો નહીં તું.
Sorry sorry sorry. First time છે ને એટલે એવું થાય થોડું.
તો ફર્સ્ટ ટાઈમ નહીં થતો, અડવાનું કોને કીધું તું ન્યા?
ટીવીમાં જો અત્યારે જોવે છે વિલેજ રસોઈ નામની કુકિંગ ચેનલ છે ને, બધા એકદમ મસ્ત રેસીપી બધી એ બનાવતા હોય ખેતરની અંદર. આ બધાને જોવું ગમે એવી ચેનલ છે. એટલે આ પર્વ છે ને આવું જોતો હોય અને પછી એને હવે આવું કુકિંગ કરવું હોય.
હવે કરવું હોય તો અડવા ચમચો નથી હલાવવાનો, ભલે તાર વાસણ કરતો ને તો જા, કાંઈ વાંધો નહીં.
સાંજના સાત વાગી ગયા છે અને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને આજે ગાજર મરચાંનો સંભારો ઓલરેડી બની ગયો છે અને અત્યારે અહીંયા પાલકની ભાજી રેડી થઈ ગઈ છે અને બનાવવાની છે મારે ખીચડી, પછી એક રોટલો બનાવવાનો છે, રોટલી બનાવવાની છે અને ડુંગળી બટેટાનું શાક બનાવવાનું છે. તો બસ આટલી કંઈક આઈટમ બનાવવાની છે, તેમાંથી બે વસ્તુ બની ગઈ છે અને હવે ફટાફટ રોટલીનો લોટ બાંધશું અને પછી એક રોટલો બનાવશું. રોટલી તો પિયુષ આવે ત્યારે બનાવશું ને અત્યારે પર્વની બેથી ત્રણ રોટલી બનાવીશ તો બસ, અને પછી જમી લેશું. સાડા સાત વાગશે ને ત્યાં, આમ તો સાડા સાત નહીં, આજ થોડુંક લેટ થઈ જશે.
ના, ડુંગળી બટાટાનું શાક બને છે, ખીચડી બની ગઈ છે, પછી મમ્મા એના માટે રોટલો કર્યો છે અને રોટલી છે, પછી પાલકની ભાજી છે, આની અંદર હા ગાજરનો સંભારો છે.
દે
ये वाली
જમવા બેસી ગયા છીએ પણ પર્વના તો અત્યારે સૌરવ જોશે.
मैंगो शेक पीते हैं, चल एक मैंगो शेक, एक मौसमी शेक।
રેડી જમવા બેસી ગયા છે.
આ શેક મહારાષ્ટ્રમાં શેકાવા ગઈ તો બરેલી આવી, બોલો. ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો કઈ બિઝનેસ તોય
અહીંયા જ છે કાંઈ કિચન. હાલો મહારાષ્ટ્રનું.
એમાં એવું
ગુજરાતમાં વણાય, મહારાષ્ટ્રમાં શેકાવા જાય.
એટલી બધી ગરમી થતી હતી ને એટલે હું અહીં પંખા નીચે રોટલી વણવા બેઠી છું અને તમારી સાથે વાતો કરવા થાય ને તમને એકલું એકલું ન લાગે ને જમવામાં, એટલે હું અહીંયા બેઠી બેઠી રોટલી વણું, તમે જમો.
અહીંયા એવું થઈ
ડેડી ખોટું બોલે,
શાક બનાવ્યા ને જવા લેવા બેઠી હો. બે શાક બનાવ્યા તો એટલે હા તો
ડેડી ખોટું બોલે. ટીવી જો.
ટીવી.
ટીવી તો મને એમને દેખાય, એવું કંઈ ટીવી ન જોઈએ.
और इन्हीं के साथ वापस भी आ रहे हैं। और साथ में पीछे गांव गांव की कुछ भाभियाँ वगैरह बैठे थे।
ડાન્સ આવું આમ કરી કરતો હોય, અહીંયા પહોંચવું હોય.
तो हम ही लोग थे जो गाड़ी में जा रहे थे।
ઝુંબા કરાવે એમાં એમ કરે એક્ટિંગ ને પર્વ કરે આવી.
Simba Zumba Simba.
મને મરમેડ એક્સરસાઇઝ
તને આવડે વૃક્ષાસન કેમ કરાય કરતો?
अभी हम लोग पहुंचे थे घर। बड़े मम्मी भी आए थे, बड़े मम्मी चले गए, मम्मी और मैं आए हैं,
હમ
મરમેડ છે.
मम्मी भी आ रहे हैं। चलो
શિવ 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 શિવ.
तो जो मामू है मेरे, उनका घर है मंदिर के पास, बिल्कुल सामने।
સુંદરમ સત્યમ.
ઓ
એ શું કરે છે?
આ છે
ये हमारे गाँव की।
આમ કે બકડું આસન
મરમેડ આસન,
હે
तो यहाँ पे पहले
મરમેડ
પરમેટ પરમેટ.
लोगों के पुराने घर हुआ करते थे। तो ये देखो,
અત્યારે વાગી ગયા છે અગિયાર. પર્વભાઈ એનું નકલી મોનિટરથી રમે છે. આવડતું તો હે નહીં રમતા.
ये तो बस
અત્યારે છે ને એટલા બધા જ આ મકોડા આવે છે ને, આ કાચ બધાય બંધ કરી દીધા છે ને તો એટલા ઘરમાં ગમે ક્યાંથી ઘૂસી જાય છે ખબર નહીં હવે.
कितना सुंदर दिखता है, वो है रोज में।
પાખો હજાર આવું
નીચે આવો, નીચે.
ક્યાં ગયું?
બસ હવે એક એકને ગોતી ગોતીને ક્યારના બે અડધી કલાકથી સાવેણી લઈને આટા મારે છે.
આઈ રહ્યું, જો આઈ રહ્યું, જો આઈ રહ્યું. ઓહો, ઓકે, મસ્ત બની ગયા. હું હું કરી.
સવારે સ્કૂલ હોય એટલે જલ્દી જલ્દી સૂઈ જવાનું, જલ્દી જલ્દી ઉઠી જવાનું, પણ જલ્દી સુવાતું નથી કારણ કે પિયુષનો ટાઈમ લેટ છે ને, એટલે સાંજે સુવાનો ટાઈમ અમારે લેટ જ હોય. અને હમણાં તમને ઘરના જ બ્લોગ જોવા મળે છે, બહારના ને ટ્રાવેલ ને બધા બહુ ઓછા જોવા મળે ઓછા જોવા મળે છે. એના માટે સોરી, થોડુંક થોડાક દિવસ આવું ચાલશે, કારણ કે હમણાં છે ને એટલી બધી ગરમી પડે છે ને, તો મારે હમણાં ગરમીમાં જવાની ને બધી મનાઈ છે, તડકામાં ને ગરમીમાં, એટલે બને ત્યાં સુધી હું છે ને અવોઇડ કરું છું બહાર જવાનું. કમ્પલસરી હોય ને હા તો જ જાઉં છું. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય બધાને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.